તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે સૌ કોઈને ભાવતી અને એકદમ તીખી તમતમતી એવી ચણાની દાળ. એક વાટકી ચણાની દાળથી ઘરે જ આપણે નમકીન ચણાની દાળ બનાવવાના છીએ. તો ચાલો જોઈએ તેની રેસિપી. સૌપ્રથમ એક વાટકી જેટલી ચણા દાળ લઈશું, જેની અંદર લગભગ ત્રણ ગ્લાસ જેટલા પાણી એડ કરીને પાંચથી છ કલાક માટે તેને મૂકી દઈશું. પાંચથી છ કલાક બાદ આપણી દાળ એકદમ ફૂલી જશે, તો તેને આપણે વ્યવસ્થિત રીતે ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. દાળ એકદમ નરમ થઈ જવી જોઈએ. ત્યારબાદ આપણે એક ચાળણી વડે દાળનું પાણી નિતારી લઈશું અને ત્યારબાદ એક કપડા પર મૂકીને ચણાની દાળની અંદર રહેલું બધું જ પાણી જ્યાં સુધી સુકાઈ ના જાય ત્યાં સુધી તેને સૂકવી લઈશું. ચણાની દાળ થોડી વાર પછી એકદમ જ કોરી થઈ જશે. ત્યારબાદ હવે આપણે તેની ચણા દાળ નમકીન બનાવવાની પ્રોસેસ સ્ટાર્ટ કરીશું. હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરી લઈશું. આપણું તેલ બરાબર રીતે ગરમ થઈ જાય એટલે તેની અંદર ચણાની દાળ એડ કરીશું અને આ ચણાની દાળ એકદમ મસ્ત મજાની ક્રિસ્પી થઈ જાય અને અંદરથી સોફ્ટ રહે ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. ચણાની દાળ તળાઈ જશે એટલે તેની જાતે જ ઉપર આવવા લાગશે. ઉપર આવે એટલે ચણાની દાળને આપણે તેલમાંથી કાઢી લઈશું. તો એકદમ લાઇટ બ્રાઉન અને એકદમ ક્રિસ્પી અને અંદરથી પોચી એવી ચણાની દાળ તૈયાર છે. તો હવે આપણે તેની ઉપર બજાર જેવી ટેસ્ટી, તીખી અને તમતમતી બનાવવા માટે મસાલા કરીશું. મસાલામાં અહીંયા મેં કુમઠી લાલ મરચું, તીખું લાલ મરચું, હળદર, ચાટ મસાલો, મીઠું અને સંચળ પાવડર લીધો છે. હવે આ બધા જ મસાલાને આપણે ચણાની દાળની અંદર એડ કરીશું. ધ્યાન રાખવું કે આ વખતે થોડી દાળ ગરમ હોવી જોઈએ, જેથી તેલની અંદર આ બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય અને એકબીજાને ચોંટી જાય. તો એકદમ બજાર જેવી જ ટેસ્ટી ચણાની દાળ આપણી તૈયાર છે. તો ચાલો હવે આ ચણાની દાળને આપણે ગાર્નિશ કરીએ. તો એની અંદર એક વાટકી જેટલી ડુંગળી, એક વાટકી ટામેટું અને એક વાટકી ચણાની દાળ એડ કરી તેની ઉપર થોડા કોથમીર નાખી અને તમને ગમે તો લીંબુનો રસ નાખીને બરાબર રીતે મિક્સ કરી લઈશું. તો આપણી બજાર જેવી ચટપટી એવી ચણાની દાળ ઘરે જ તૈયાર છે. તો આવી જ ક્વિક, હેલ્ધી અને ટેસ્ટી રેસિપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.